અગર એમનું નામ શ્રવણાર્થે કહો, આપણે બધા આજે મળ્યા છીએ. એમાં આ ચોથું ભજન છે, એટલે વર્ષ ત્રણ પૂરા થાય છે. અમે ખૂબ ભેળું ભજન કર્યું છે અને પોતારામ મહારાજ હાથી પણ ખૂબ ભજન ભેળું કર્યું છે. વળી આજની સભામાં આપણી ગાદીથી, નિરોધની ગાદીથી બાબુરામ મહારાજ પધાર્યા, મહેસાણા નિરોધ આશ્રમમાંથી મહેન્દ્રરામ મહારાજ અને દૂર દૂરથી અન્ય મહાપુરુષો ભક્તજનો પધાર્યા. એ બદલ આપ સૌને મારા વંદન. વિશેષમાં થોડું બોલવાનું છે એટલે કોઈ સત્સંગની લોબી વાત કાઢવી નથી, પણ મહારાજશ્રીએ અને સરપંચશ્રીએ જબરજસ્ત વાત કરી કે આ નિરોધનો દેશ છે એટલે ચોખ્ખો દેશ છે, સોનું ખરું પણ ચોખ્ખું, ભેળવાળું નહીં. અને જો એમાં ભેળાણ થશે ને, સરપંચશ્રીએ જબરજસ્ત વાત કરી હાલ કે પહેલા પાયો જો મજબૂત નહીં હોય તો લોબા દાડે ભેળાણ થવાની. જો આપણે અનુભવી મહાપુરુષો ખ્યાલ નહીં રાખે ને તો જરૂર થવાની. કેમ થવાની? કે ખેતરની અંદર વાડ ન હોય ને તો ભલે તમે ગમે એટલા તાકાતવર હોય પણ ગમે ત્યારે મોડાવેલું ભૂંડડું કે રોજડું કે રાયું પહેરી જાય, પહે કે ના પહે? એમ આ પણ એક ભક્તિનો માર્ગ એવો મજબૂત છે, આ સનાતનનો માર્ગ મજબૂત છે અને જ્ઞાનનો માર્ગ પણ માર્ગ પણ મજબૂત છે, વળી મનુષ્ય જીવનનો માર્ગ પણ બહુ મજબૂત છે. એટલે આપણે સમયે સમયે જો આ વાતને નહીં સમજીએ તો જરૂર આપણી ભાવિ પેઢી ઉપર નુકસાન થશે. સરપંચશ્રીએ જબરજસ્ત વાત કરી કે બીજું તો ઠીક છે, પણ જો આ દારૂ જેવી બધી સમાજમાં આવશે, તમે જુઓ હાલ પેપરમાં સમાજમાં કે પહેલા અફીણની શરૂઆત હતી, વળીથી કહુંબુમાંથી આગળ ગયું એટલે ચરસમાં આવ્યું, ચરસથી આગળ ગયું એટલે સુગરમાં આવ્યું, સુગરથી હેરોઇનમાં આવ્યું, અને આજ પાછું નવું કોક નોમ હતું કે એનાથી આગળ કોક હતું, આ એ ડ્રગ્સ કોક હતું બીજું. હવે તમે જુઓ, એક જ કારણ છે આ વિદેશીઓનું કે ગમે એમ કરી આ સનાતનનો જે દેશ છે ભારત, જે સંસ્કૃતિ સફળ દેશ છે, એને કેમ કરી અને આ દેશના પરિવારને આપણે લૂલો કરવો. કેમ કે હોમી સાથી તો એ આવી શકે એમ. આ તો દેશનો, આ વિશ્વનો વડાવીયો દેશ છે, સમજો. આપણે નથી ઘણી વખત વાત કરતા કે ભાઈ જોનનો વડાવીયો જાય એટલે પહેલી એની તૈયારી મરવાની હોય. એમ આ દેશ બીજાના માટે મરી પેટેલો છે, એટલે બધાને ખબર છે કે જો આને લૂલો કરવો હોય ને તો બીજો કિમિયો અપનાવો. તો આ વિદેશીઓ શું કરે છે? ધીરે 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 આપણા સનાતનના ટુકડા કરવા માટે અનેક ઉપાયો કરે છે. પણ જે સમજે છે તે સમજે છે. જો અત્યારે અમારે હમણાં અમે મહારાજના અમે લીમખેડા બાજુ ભજનમાં ગયા હતા, આખું એમનું મંડળ બહુ મોટું છે.
તો ત્યાં સભા હતી ને બધા યુવાનોની હતી. તો જે કોઈ આપણે કહેવું હોય તો યુવાધનની હાલ જરૂર છે. હવે આપણા બધા પાચેલા પોદડા, કદાચ સમજો તોય ઠીક છે, ના સમજો તોય, જેમ કે ઘેરે જ હવે અત્યારે જ અમારા ભજનમાં આપું તો અમારા મહારાજને ગાડીવાળો જ નતો, એટલે અમે મોડા આયા. જેમ કે હવે બીજાના આશરે આપણું જીવન થઈ ગયું ઉંમરવાળાનું. પણ જેનામાં સત્તા છે અને જે પોતે કંઈક કરી શકે છે, જે ધર્મને સમજી શકે, જે આ મહિમાને સમજી શકે, ભજનને સમજી શકે, અગર તો સમાજને સમજી શકે, એવી વ્યક્તિઓની હાજરી આપણે રહેતી. તો પહેલા તો આપણી એ તૈયારી કરો કે આપણું યુવાધન ભજનમાં બે. અત્યારે હાલ આપણે જુઓ છો ને, દરેકના આવ્યો, એમાં મારી વાત હું નથી કરતો, દરેકના ઘેર હાલ બહેનો ને ભાઈઓ ઘેર પરવારે રોટલા ખાઈને સીધા પથારી હુર્યા હુર્યા મોબાઈલની ચોપો દબાવે. કોઈ દાડો ભજનની કેસેટ વાપરતા હોય તો કહેજો, કોક હશે એવું. પણ બજારમાં જુઓ તો આ દશા, ગલ્લો ઉપર આ દશા, ઘેર આ દશા. હવે આ દશા નહીં પલટાય તો આપણે આ બોલતા રહી જાવ ને, એક દાડો આ દેશમાં એવું પરિવર્તન આવશે ને કે આપણે રોવા વાળો આવશે. તો ખૂબ આપણે સજાગ રહીએ આ દેશ માટે, આપણા ધર્મ માટે પણ સજાગ રહીએ. ધર્મનો અર્થ બીજો નથી, ધર્મનો અર્થ જ ફરજ થાય. પોતાની ફરજ શું છે એ વાતને સમજી અને આપણે ખૂબ અમલ કરવા જેવો છે. તો આજના પ્રસંગમાં મહારાજશ્રીએ મને થોડું જ બોલવાનું કીધું છે, એટલે ભજન કે સત્સંગની બીજી વાત કાઢવી નથી. પણ આજના મહિમાને વળી આ સંતોને, આ સભાને વંદન કરી મારી વાણી વિરામ આપો. સદગુરુ મહારાજ.